શ્રી વલ્લભે સ્વામીજીના કર્ણમાં એક મંત્ર કહ્યો. જો પંચાક્ષર મંત્ર કેવલ અપરસમાં ઠાકોરજીની સામે બોલાય, ગમે ત્યારે ન બોલાય. બ્રહ્મ સંબંધના ગદ્ય મંત્રના મૂળમાં પણ પંચાક્ષર રહેલો છે, એટલા માટે અપરસ્માત ઠાકોરજીની સામે બ્રહ્મ સંબંધ દેવાય આપણે અપરસ્માત બોલીએ છીએ. એનો અર્થ થાય હે કૃષ્ણ હું તમારી છું, તો હે કૃષ્ણ હું તમારો છું. શ્રી હરિરાયજીએ તો આખું પંચાક્ષરનું બહુ વિસ્તૃત વર્ણન કર્યું છે, સ્તોત્ર એના પર લખ્યું છે. હે કૃષ્ણ હું તમારી છું, હે કૃષ્ણ એ તમારી છું, એમ કહેતા કહેતા સ્વામીજી ઠાકોરજી પાસે પધાર્યા. એ રીતે પંચાક્ષર મંત્રનું પ્રાગટ્ય થયું. જ્યાં સ્વામીજી પધાર્યા, ઠાકોરજીએ સ્વામીજીના મુખારવિંદ તરફ જોયો. પ્રભુએ પ્રસન્ન થયા, અરે શામાજી, હું આપનાથી ક્યારે નારાજ થઈ શકું ખરા? હું તો સદાય આપનો છું. બંને સ્વરૂપનું માન મિલાપ થયો. શ્રી વલ્લભે બંને સ્વરૂપને સિંહાસન પર બિરાજમાન કરાવ્યા, સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને શ્રી વલ્લભના મુખમાંથી પ્રગટ થયું શ્રી કૃષ્ણ શરણમ મમ. એ રીતે અષ્ટાક્ષર મંત્રનું પ્રાગટ્ય નિત્યલીલાધામમાં થયું. બંને મંત્રો નિત્યલીલાધામમાંથી પ્રગટ થયા છે. આજે પણ બ્રહ્મ સંબંધ લેતી વખતે અષ્ટાક્ષર અને પંચાક્ષર બંને મંત્રનું દાન દેવાય છે. બાળક નાનું એકતાલીસ દિવસ પછી અષ્ટાક્ષર મંત્ર દ્વારા નામ નિવેદન થાય અને બ્રહ્મ સંબંધ દ્વારા આત્મનિવેદન થાય. એટલે શ્રી વલ્લભનું આ ત્રિતયાત્મક સ્વરૂપ એનું પેલા ધ્યાન ધરવું જોઈએ અને પછી સર્વોત્તમ સ્તોત્રનો પાઠ થાય. કુલ મહાપ્રભુજીના એકસો આઠ નામ છે. જો શરૂઆતમાં ત્રણ નામ આવે છે, આનંદ, પરમાનંદ અને શ્રી કૃષ્ણાસ્ય. શ્રી સ્વામીજી કૃષ્ણ બંનેનું આસ્ય એટલે મુખારવિંદ ત્રિત્યાત્મક સ્વરૂપ. આનંદ એટલે ઠાકોરજી, પરમાનંદ એટલે સ્વામીજી અને શ્રી કૃષ્ણાસ્ય એટલે ત્રિત્યાત્મક ઉભય ભાવાત્મક સ્વરૂપ. એકસો આઠ નામ છે ને, એમાં ત્રણ નામ મુખ્ય બીજ રૂપે છે અને એક એક નામનો વિસ્તાર પાંત્રીસ પાંત્રીસ નામ છે, એટલા માટે કુલ એકસો આઠ નામ થાય છે. તો જેમ એકસો આઠ પૂર્ણાંક છે, ધ્યાનથી સમજો, એકસો આઠ નામમાં ત્રણ નામ મુખ્ય છે, આનંદ, પરમાનંદ અને કૃષ્ણાસ્ય, અને એક એક નામનો વિસ્તાર પાંત્રીસ પાંત્રીસ નામ. એ રીતે કુલ શ્રી મહાપ્રભુજીના એકસો આઠ નામ થાય છે. આ સર્વોત્તમ સ્તોત્રનો પાઠ કરવાથી કેટલાય વૈષ્ણવને શ્રી વલ્લભનો અનુભવ થયો છે. આપણે ત્યાં ઘણા બધા ચરિત્રો વૈષ્ણવના કહેવામાં આવ્યા છે. ઋષિકેશજી નામના વૈષ્ણવ થયા.
એમના ચરિત્રમાં આવે છે, બસો બાવન વૈષ્ણવમાં જે આગ્રાના વૈષ્ણવ હતા, એ સમયમાં ઘોડાની દલાલીનો ધંધો કરતા. એક ઉત્તમ ઘોડો એમને શ્રી ગુસાઈજીને ભેટ ધર્યો હતો. શ્રી ગુસાઈજી એમના પર પ્રસન્ન રહેતા. એકવાર ઋષિકેશજીએ શ્રી ગુસાઈજીને વિનંતી કરી, કૃપાનાથ, આ કૃપા કરી મને શ્રી વલ્લભનું સ્વરૂપ સમજાવો. શ્રી ગુસાઈજીએ આ સૌંદર્ય પદ ઋષિકેશજીને કહ્યું. ઋષિકેશજી આવ્યા કૃષ્ણ ભટ્ટ પાસે કે આ શ્રી ગુસાઈજીએ સૌંદર્ય પદ કહ્યું, મને કઈ સમજ ન પડી. કૃષ્ણ ભટ્ટે સૌંદર્ય પદમાં રહેલું આ શ્રી વલ્લભનું ત્રિત્યાત્મક સ્વરૂપ એમને સમજાવ્યું. એક દિવસ ચાચા હરિવંશજી ઋષિકેશજીના ઘરે આવ્યા. ઋષિકેશજીએ કહ્યું કે શ્રી ગુસાઈજીએ મને શ્રી વલ્લભનું સ્વરૂપ બતાવ્યું છે. તેમણે કહ્યું કે શ્રી વલ્લભનું નામ સર્વોત્તમજીમાં છે, સ્વરૂપ વલ્લભાષ્ટકમાં છે અને ગુણ સપ્તશ્લોકીમાં છે. આ ત્રણેયનો સમન્વય સૌંદર્ય પદમાં છે. અને તમારે શ્રી વલ્લભના સ્વરૂપને હૃદયારૂઢ કરવું હોય ને તો તમે વારંવાર નિત્ય સર્વોત્તમજીનો પાઠ કરો. અને ઋષિકેશજી નિત્ય સર્વોત્તમજીનો પાઠ કરતા, જેનાથી શ્રી વલ્લભનું સ્વરૂપ એમને હૃદયારૂઢ થયું, સ્થિર થયું. એ સર્વોત્તમજીનો પાઠ કરતા હોય ત્યારે કોઈને કોઈ એક નામનું ચિંતન કરીને એમાં લીન થઈ જતા અને સ્વરૂપનો લીલાનો અનુભવ પણ થતો. ક્યારેક આનંદાય નમઃ તો એક નામમાં ડૂબી જાય, ક્યારેક શ્રી વાઘપતાય નમઃ તો એ નામમાં લીન થઈ જાય. તો એ રીતે શ્રી વલ્લભની સંપૂર્ણ લીલાનો અનુભવ થયો. બેઠક ચરિત્રમાં જોઈએ તો કામવનની બેઠકનું ચરિત્ર શ્રી ગોકુલનાથજીએ પ્રગટ કર્યું છે. શ્રી ગુસાઈજીના સેવક મધુસૂદન દાસ એકાંતવાસ કરીને ત્યાં રહેતા, કેવલ દૂધનું પાન કરી નિત્ય સર્વોત્તમજીનો અખંડ પાઠ કરતા. સતત છ મહિના સુધી સર્વોત્તમજીનો પાઠ કર્યો ત્યારે શ્રી ગુસાઈજી ત્યાં પધાર્યા. શ્રી ગુસાઈજી આજ્ઞા કરી, મધુસૂદન દાસ, તમે શ્રી વલ્લભને પરિશ્રમ ન કરાવો. પણ મધુસૂદન દાસ ન માન્યા. બીજા છ મહિના સુધી અખંડ સર્વોત્તમજીના પાઠ એમને શરૂ રાખ્યા. ત્યારે શ્રી વલ્લભ પ્રગટ થયા.
મધુસૂદનદાસજી વિનંતી કે કૃપાનાથ, આપે દર્શન દેવામાં આટલો વિલંબ કર્યો. ત્યારે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી, અરે મેં તો છ મહિના પહેલા શ્રી ગુસાઈજી સ્વરૂપે તમને દર્શન આપ્યા હતા, પણ તમને અલૌકિક અનુભવ થયો નહીં, તમે એમની આજ્ઞા માની નહીં, એટલા માટે ફલ પ્રાપ્તિ થવામાં તમને બીજા છ મહિનાનો વિલંબ થયો. મારા માને શ્રી ગુસાઈજીમાં આવી ભેદ બુદ્ધિ રાખશો નહીં. આમ અનેક પ્રકારે સર્વોત્તમજીના અનુભવ આપણે ત્યાં મહાનુભાવોને થતા રહ્યા છે. એટલે સર્વોત્તમજીમાં જેનું નિરૂપણ છે શ્રી વલ્લભ પણ સર્વોત્તમ છે. સ્તોત્ર જેમણે ગાયું એ શ્રી ગુસાઈજી પણ સર્વોત્તમ છે, સ્તોત્ર પણ સર્વોત્તમ છે. અને શ્રી વલ્લભની કૃપાથી એ સર્વોત્તમજીનો આપણે સૌ રસપાન કરશું. શ્રી ગોકુલનાથજી આજ્ઞા કરે છે, ત્રણ શ્લોકોથી શ્રી ગુસાઈજીએ સ્તુતિ કરી છે. મંગલમ ભગવાન વિષ્ણુર મંગલમ ગરુડધ્વજ, આપણે કહીએ ને મંગલમ શ્રી દ્વારકાધીશ શ્રીલાલ પ્રભુ મંગલમ, કારણ કે આ જગતમાં મંગલ સ્વરૂપ કેવલ ઠાકોરજી છે. મંગલ રૂપ નિધાન સાવરો મંગલ રૂપ નિધાન, અને પ્રભુના ચરણમાં વંદન કરીને જ હંમેશા મંગલાચરણ થાય. શ્રી ગુસાઈજીએ પણ વંદન કર્યું, મંગલમ મંગલમ વ્રજભુવિ મંગલમ. મંગલાચરણથી જ્યારે પ્રારંભ થાય ત્યારે બધું જીવનમાં મંગલ થાય. અને જો ષોડશ ગ્રંથનો પ્રારંભ કરતા પહેલા પણ યમુનાષ્ટકમાં નમામી યમુના મમ કહીને મંગલાચરણ કર્યું છે. એમ પ્રથમ શ્લોકમાં શ્રી ગુસાઈજીએ મંગલાચરણ કર્યું. આપણે સાથે મળી અને પ્રથમ શ્લોકનો પાઠ કરીએ. પ્રાકૃત ધર્માનાશ્રય, સાથે મળી બોલજો બધા.
પ્રાકૃત ધર્માનાશ્રય
મ પ્રાકૃત નિખિલ ધર્મ રૂપમિતિ
પ્રાકૃત નિખિલ ધર્મ રૂપમિતિ
નિગમ પ્રતિપાદ્યમ યત
નિગમ પ્રતિપાદ્યમ યત
તચ્છુદ્ધમ સાકૃતિ સ્તૌમિ.
તચ્શુદ્ધં સાકૃતિ સ્તૌમિ.
સ્તૌમિ કહીને સ્તુતિ કરી છે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, પ્રાકૃત ધર્મોથી રહિત અને અલૌકિક ધર્મવાળું સ્વરૂપ, જે સ્વરૂપનું વેદોએ પ્રતિપાદન કર્યું છે, એ શુદ્ધ સન મનુષ્યાકૃતિ સ્વરૂપની હું સ્તુતિ કરું છું. પ્રાકૃત ધર્મ એટલે ભગવાનના સૌ અંશવાળી પ્રકૃતિથી પ્રકટ થયેલા સત્વ, રજ અને તમ, આ જે ત્રણ ગુણો જેનામાં હોય પ્રકૃતિના, એ પ્રાકૃત કહેવાય. જો આ પ્રથમ શ્લોકમાં ઈશ્વરી ધર્મનું નિરૂપણ છે. આ સૃષ્ટિને પ્રગટ કરતા પહેલા ભગવાને પ્રકૃતિને પ્રગટ કરી છે.
એટલે જે જે તત્વો છે બધા પ્રકૃતિ સાથે સંબંધિત તત્વો છે, માટે જગત પ્રાકૃતિક છે. પ્રકૃતિ ભગવાનમાંથી પ્રગટ થઈ છે, એટલે ભગવાન પ્રકૃતિને વશ નથી, પણ પ્રકૃતિ ભગવાનને વશ છે. એટલે ઠાકોરજી પણ અપ્રાકૃત કહેવાય છે, પૂર્ણાનંદ કહેવાય છે. શાસ્ત્રોએ સમજાવ્યું કે પ્રકૃતિમાંથી સૌથી પહેલા મહત્તત્વ પ્રગટ થયું, જેમાંથી બુદ્ધિ પ્રગટ થઈ, બુદ્ધિમાંથી અહંકાર પ્રગટ થયો. અહંકાર ત્રણ પ્રકારના, સાત્વિક, રાજસ અને તામસ. સાત્વિક અહંકારમાંથી મન પ્રગટ થયું, રાજસ અહંકારમાંથી ઇન્દ્રિયો પ્રગટ થઈ અને તામસ અહંકારમાંથી પૃથ્વી, જલ, તેજ, આકાશ, વાયુ પાંચ તત્વો પ્રગટ થયા. પછી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ તન માત્રાઓ પ્રગટ થઈ અને આ બધા તત્વોમાંથી માણસનું શરીર બન્યું. એટલા માટે આપણું માણસનું શરીર પ્રાકૃત કહેવાય છે. પણ ઠાકોરજી આ બધા ગુણોથી રહિત છે, એટલા માટે ઠાકોરજી અપ્રાકૃત કહેવાય. શ્રી ગુસાઈજી કહે છે કે મારા શ્રી વલ્લભ આ બધા પ્રાકૃત ધર્મોથી રહિત છે અને અપ્રાકૃત ધર્મો સહિત છે. પ્રાકૃત ધર્મો, જો અહીંયા ધર્મ શબ્દના જુદા જુદા પ્રયોગ થયા છે. આપણે લોકો ખાલી ધર્મ શબ્દને કેવલ રિલિજિયનના અર્થમાં જાણીએ. તમારો ધર્મ કયો? અમે શ્રીનાથજીવાળા. તમારો ધર્મ કયો? અમે સ્વામિનારાયણ. તમારો ધર્મ કયો? અમે જૈન. ધર્મ એટલે કેવલ રિલિજિયન એવો શબ્દ ના થાય. સંપ્રદાયો જુદા જુદા છે, પણ ધર્મની વ્યાખ્યા પણ કરી છે. ધર્મ શબ્દનો મૂળ અર્થ થાય, ધર્મ એટલે આપણું કર્તવ્ય. જેમ દેહ ધર્મ, આત્મધર્મ, વર્ણ ધર્મ, આશ્રમ ધર્મ વગેરે જુદી વ્યવસ્થામાં જે કર્તવ્યનું પાલન કરવાનું છે. માનવ ધર્મ, સ્ત્રી ધર્મ, જેમ પતિવ્રતા ધર્મ. ધર્મ શબ્દ અહીંયા કર્તવ્યના અર્થમાં છે. જેમ ગાયની અંદર ગોતત્વ છે, ધર્મનો બીજો અર્થ બતાવ્યો. આપણે કહીએ ને ગોત્વ એટલે ગાયની અંદર ગોતત્વ છે, પશુ હોય તો એની અંદર પશુત્વ છે, માણસ હોય તો એની અંદર મનુષ્યત્વ છે. તો ધર્મ શબ્દનો એક અર્થ થાય છે ગુણ. આ સર્વોત્તમજીમાં જે ધર્મ શબ્દ બતાવ્યો એ કર્તવ્યના અર્થમાં નહીં, ગુણના અર્થમાં બતાવ્યો કે શ્રી મહાપ્રભુજી પ્રાકૃત ગુણોથી રહિત છે.
પ્રાકૃત એટલે પ્રકૃતિ વાહ પ્રાકૃત, પ્રકૃતિએ ઉત્પન્ન કરેલા ગુણો. અને આ પ્રકૃતિનો જે સ્વભાવ છે શ્રી વલ્લભમાં નથી. એનું ઉદાહરણ બતાવ્યું. પ્રકૃતિના ગુણો જો આપણામાં હોય ને, કોઈ આપણા વખાણ કરે, આપણે આમ રાજી થઈ જઈએ, ફૂલાઈએ, અહંકાર આવે, ક્રોધ આવે, કામ, લોભ, બધા પ્રકૃતિના ગુણો છે. કોઈ આપણને ચીડાવે, કોઈ આપણી નિંદા કરે તો આપણને ક્રોધ આવે. શ્રી મહાપ્રભુજીમાં આવા પ્રકૃતિજન્ય કોઈ પણ ગુણ કે દોષ નથી. વાર્તા સાહિત્યમાં પ્રસંગ આવે છે ને કે અડેલમાં શ્રી મહાપ્રભુજી પોતાની પર્ણકુટીમાં બિરાજે. શ્રી મહાપ્રભુજીના પેલા જલગરિયા દરરોજ સવારે યમુનાજીમાં જલ ભરવા જાય. રસ્તામાં શ્રી મહાપ્રભુજીના જ્ઞાતિની એક બ્રાહ્મણી રહેતી હતી અને આ માજી શ્રી મહાપ્રભુજી પર બહુ ઈર્ષ્યા કરે. શ્રી વલ્લભની હું જ્ઞાતિની જ છું, પણ શ્રી મહાપ્રભુજીનું વલ્લભનું આટલું તેજ છે, એમનું એટલું નામ છે, લોકો બધા શ્રી વલ્લભના ચરણમાં ઝૂકે છે, મને કોઈ માન આપતું નથી, મારો કોઈ ભાવ પૂછતો નથી. આમે માજીને શ્રી વલ્લભ પર બહુ ઈર્ષ્યા થાય. એટલે પેલા શું કરે કે શ્રી મહાપ્રભુજીનો જલગડીયો યમુનાજીમાંથી જલની ગાગર ભરીને આવે ને, તો પેલા પોતા કરવાનું મેલું કપડું લઈ અને પેલા જલગડિયા પર ફેંકે અને એની અપરસ છોવાઈ જાય. પછી વલ્લભના સેવકો ક્યારે પ્રતિકાર ન કરે, પેલા ફરીથી અપરસમાં સ્નાન કરીને જલ ભરીને લાવે. એમ વારે ઘડીએ પેલા માજી પોતા કરવાના મેલા કપડા લઈ અને પેલા જલગડિયા પર ફેંકીને એની અપરસ છોડાવી દે. અતિ થયું ને ત્યારે પેલા જલગરિયાએ શ્રી વલ્લભને ફરિયાદ કરી, કૃપાનાથ, પેલા માજી આપની જ્ઞાતિના છે એટલે મને કંઈ કહેતા નથી, પણ વારે ઘડી આ રીતે ગંદા કપડાના પોતા નાખીને અમારી અપરસ છોડાવી દેશે, આપ એને કંઈ કહો ને. તો શ્રી મહાપ્રભુજી ખૂબ સુંદર સમજાવ્યું, ઠાકોરજી તમારા ધૈર્યની પરીક્ષા કરી રહ્યા છે. વૈષ્ણવ ક્યારે કોઈના પર ક્રોધ ન કરે. તમે કોઈનો પ્રતિકાર ન કરશો. એક કામ કરો કે માજી જેટલા પણ ચિત્રા કે પોતા તમારા પર ફેંકે ને, તમે એને ભેગા કરીને લઈ આવજો. અને તમારા પર તો ઠાકોરજીએ કૃપા કરી, એ વારંવાર તમારી અપરસ છોડાવે એટલી વાર તો તમને શ્રી યમુનાજીમાં સ્નાન કરવા મળે છે. પેલા માજીએ ચિત્રા ફેંકે ને તો એ બધા ભેગા કરી તમે યમુનાજીમાં એને ધોઈ નાખજો. અને સવારે અપરસમાં સ્નાન કરવાનો પેલો તતેડો બનાવો ને, તો એ મેલા કપડાના યમુનાજીમાં ખાસા કરીને કાકડા બનાવજો અને એનાથી પેલો ચૂલો સળગાવજો.
તો શ્રી મહાપ્રભુજીના જલગરિયાએ પેલા માજીએ ફેંકેલા એ બધા મેલા વસ્ત્ર યમુનાજીમાં ખાસા કરીને સૂકવી એમાંથી પેલો કાકડો બનાવ્યો અને એનાથી ચૂલો સળગાવ્યો. જેમ પેલા વસ્ત્રો બળવા લાગ્યા ને એમ માજીના એક એક દોષ બળવા લાગ્યા અને એનું મન પવિત્ર બનવા લાગ્યું. એને પોતાના એક એક દોષનું જ્ઞાન થયું. આવીને શ્રી વલ્લભના ચરણમાં પડ્યા, કૃપાનાથ મને ક્ષમા કરો, મેં આપના સ્વરૂપને ઓળખ્યું નહીં, મારાથી આટલો બધો અપરાધ થયો. વારંવાર ક્ષમા માગી, આખું એમનું જીવન બદલાઈ ગયું. જો શ્રી મહાપ્રભુજીના પર ક્રોધ ના કર્યો, પણ પોતાના પ્રમેય બળથી એનો સ્વભાવ બદલી નાખ્યો. હવે જો કોઈ પ્રાકૃત મનુષ્ય હોય, આપણા જેવો કોઈ લૌકિક સ્વભાવનો, અને વારે ઘડીએ તમને કોઈ સતાવે ને તો આપણને ક્રોધ આવ્યા વગર ના રહે. શ્રી મહાપ્રભુજીમાં પ્રકૃતિના આવા કોઈ દોષ કે ગુણ નથી. અને વાર્તા પ્રસંગમાં આવે છે, ઘણીવાર શ્રી મહાપ્રભુજીએ પોતાના સેવકો પર ક્રોધ કર્યો છે, પણ એ પ્રકૃતિજન્ય ક્રોધ નહીં, એ કૃપા કરવા માટે. જે મા પોતાના દીકરા પર ક્રોધ કરે ને તે બાળકને સુધારવા માટે હોય. એમ શ્રી મહાપ્રભુજીએ ક્યારેક ક્રોધ કર્યો છે ને તો વૈષ્ણવને સુધારવા, એકવાર રામાનંદ પંડિત પર આવો ક્રોધ કર્યો, પણ એને સુધારવા માટેના દોષો દૂર કરવા માટે. એટલા માટે શ્રી ગુસાઈજી છે પ્રાકૃત ધર્મના આશ્રય. શ્રી મહાપ્રભુજીમાં જે ગુણો છે પ્રકૃતિ મૂલક નથી.